નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ગત તારીખ છવ્વીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ શ્રી સરકારી માધ્યમિક શાળા દાધોડિયામાં થ્રીડી સાયન્સ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત ટીમ દ્વારા વિદ્યાર્થીઓને લેટેસ્ટ પોલરાઇઝ ટેકનોલોજીની મદદથી દરેક વિદ્યાર્થીઓને આધુનિક થ્રીડી ચશ્મા આપીને થ્રીડી સાયન્સ શો બતાવવામાં આવ્યો. આ શોમાં વિદ્યાર્થીઓને સૌ પ્રથમ થ્રીડીનો અનુભવ કરવા માટે વિવિધ પ્રકારના પ્રાણીઓના, સાધનોના, વાહનોના વગેરે પડદામાંથી વિદ્યાર્થીનીઓની આંખો પાસે આવતા હોય તેવી બિલકુલ નજીક આવતા હોય તેવો અનુભવ કરાવવામાં આવ્યો. ત્યારબાદ અલગ અલગ થીમ અને વિષય મુજબ આ થ્રીડી શોનું આગળ વધ્યો અને વિદ્યાર્થીઓને સરસ મજાની નવી એવી ડાયનાસોરની દુનિયાની શેર કરાવવામાં આવી હતી. તેમાં ડાયનોસોરના એક ઈંડામાંથી બેબી ડાયનાસોર નીકળે છે અને તેની માતાશ્રીથી વિખૂટું પડી જાય છે. તે વખતે ડાયનાસોરના જંગલમાં ખોવાઈ જાય છે અને દરમિયાન એ સમયના જંગલો અને વિવિધ ડાયનાસોરની પ્રજાતિઓ વિદ્યાર્થીઓને બતાવવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓને અંતરિક્ષની સરફ સફરે લઈ જવામાં આવ્યા, જેમાં આપણી સૂર્યમાળા, ગ્રહો ઉપગ્રહો, આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન વગેરે થ્રીડીમાં બતાવવામાં આવેલ. થ્રીડી શોમાં વિદ્યાર્થીઓએ ચંદ્ર મિશન પણ બતાવવામાં આવ્યું, જેમાં અમેરિકાની નાસા સંસ્થા દ્વારા ચંદ્ર ઉપર મોકલવામાં આવેલ અવકાશયાત્રી નીલ આર્મસ્ટ્રોંગ તેમજ તેમની ટીમ દ્વારા કેવી રીતે આ ચંદ્ર મિશન પર પાર પાડવામાં આવ્યું તે ચંદ્ર મિશન આ થ્રીડી શોમાં બતાવવામાં આવેલ. અંતમાં સમુદ્રના તળિયે હજારો ફૂટ ઊંડાઈમાં રહેલી વિવિધ દરિયાઈ વેલ માછલીઓ, શાર્ક, દરિયાઈ જીવ સૃષ્ટિ પણ થ્રીડીમાં વિદ્યાર્થીઓને બતાવવામાં આવી. વિદ્યાર્થીઓમાં રોમાંચ, જ્ઞાન, વિજ્ઞાન, ગમ્મત સાથે આ થ્રીડી શો પૂર્ણ કરવામાં આવ્યો. શોનું આયોજન શાળાના આચાર્ય શ્રી પાર્થ બી મહેતા ના માર્ગદર્શન હેઠળ શાળાના ગણિત વિજ્ઞાન ક્લબના કન્વીનર શ્રી મનીષભાઈ પટેલ તથા શિક્ષક પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ શોમાં શાળાના કુલ એકસો સત્યાવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.